નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે A to Z full form લિસ્ટની આ સિરીઝની અંદર આપણે આ વિડીયોની અંદર સી નામ ઉપરથી જેટલા પણ full form આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સી એનું full form છે ચાર્ટર્ડ અકાઉન્ટ. ત્યાર પછી સીએડીનું full form એટલે કે પૂરું નામ થશે કમ્પ્યુટર એઇડેડ ડિઝાઇન. ત્યાર પછી સીએજીનું પૂરું નામ થશે Comptroller and Auditor General of India. ત્યાર પછી સીએઆઈઆઈબીનું પૂરું નામ થશે Certified Associate of Indian Institute of Bankers. ત્યાર પછી સીએજીઆરનું પૂરું નામ થશે કમ્પાઉન્ડ એન્યુઅલ ગ્રોથ રેટ. ત્યાર પછી સીએટી, કેટ એટલે બિલાડી, પણ આ બિલાડી નહીં થાય, એનું full form થશે કોમન એડમિશન ટેસ્ટ. ત્યાર પછી સીબીસીનું પૂરું નામ થશે કમ્પ્લેટ બ્લડ કાઉન્ટ. ત્યાર પછી સીબીઆઈનું પૂરું નામ થશે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. ત્યાર પછી સીબીએસઈનું પૂરું નામ થશે Central Board of Secondary Education. ત્યાર પછી સીસીનું પૂરું નામ થશે કાર્બન કોપી. ત્યાર પછી સીસીસીનું પૂરું નામ થશે કોર્સ ઓન કોમ્પ્યુટર કોન્સેપ્ટ. ત્યાર પછી સીસીઆઈએલનું પૂરું નામ થશે Clearing Corporation of Indian Limited. ત્યાર પછી સીસીટીવીનું પૂરું નામ થશે ક્લોઝડ સર્કિટ ટેલિવિઝન. ત્યાર પછી સીડીનું પૂરું નામ થશે કોમ્પેક્ટ ડિસ્ક. ત્યાર પછી સીડીએમએનું પૂરું નામ થશે કોડ ડિવિઝન મલ્ટિપલ એક્સેસ. ત્યાર પછી સીઈઓનું પૂરું નામ થશે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. ત્યાર પછી સીએફએનું પૂરું નામ થશે ચાર્ટર્ડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ. ત્યાર પછી સીએફએલનું પૂરું નામ થશે કોમ્પેક્ટ ફ્લોરોસેન્ટ લેમ્પ. ત્યાર પછી સીએફટીનું પૂરું નામ થશે કોમ્પ્લિમેન્ટ ફિક્સેશન ટેસ્ટ. ત્યાર પછી સીએફઓનું પૂરું નામ થશે ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર. ત્યાર પછી સીજીઆઈનું પૂરું નામ થશે કોમન ગેટવે ઇન્ટરફેસ. ત્યાર પછી સીજીપીએનું પૂરું નામ થશે ક્યુમ્યુલેટિવ ગ્રેડ પોઈન્ટ એવરેજ. ત્યાર પછી સીએચએફનું પૂરું નામ થશે કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર્સ. ત્યાર પછી સીઆઈએનું પૂરું નામ થશે સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ એજન્સી. ત્યાર પછી સીઆઈ બીઆઈએલનું પૂરું નામ થશે Credit Information Bureau Indian Limited.
ત્યાર પછી સીઆઈએફનું પૂરું નામ થશે કસ્ટમર ઇન્ફોર્મેશન ફાઇલ. ત્યાર પછી સીઆઈડીનું પૂરું નામ થશે ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ. ત્યાર પછી સીઆઈઆઈનું પૂરું નામ થશે કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ. ત્યાર પછી સીઆઈએસએફનું પૂરું નામ થશે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ. ત્યાર પછી સીએમએનું પૂરું નામ થશે સર્ટિફાઈડ મેનેજમેન્ટ અકાઉન્ટન્ટ. ત્યાર પછી સીએમએલનું પૂરું નામ થશે ક્રોનિક માઇલોજેશન લ્યુકેમિયા. ત્યાર પછી સીએમઓનું પૂરું નામ થશે ચીફ મેડિકલ ઓફિસર. ત્યાર પછી સીએમએસનું પૂરું નામ થશે કોન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ. ત્યાર પછી સીએનસીનું પૂરું નામ થશે કોમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ. ત્યાર પછી સીએનજીનું પૂરું નામ થશે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. ત્યાર પછી સીઓબીનું પૂરું નામ થશે ક્લોઝ ઓફ બિઝનેસ. ત્યાર પછી સીઓ બીઓએલનું પૂરું નામ થશે કોમન બિઝનેસ ઓરિએન્ટેડ લેંગ્વેજ. ત્યાર પછી સી ડબલ ઓનું પૂરું નામ થશે ચીફ ઓપરેટિંગ ઓફિસર. ત્યાર પછી સીપીસીબીનું પૂરું નામ થશે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ. ત્યાર પછી સીપીએમનું પૂરું નામ થશે કોસ્ટ પર માઇલ. ત્યાર પછી સીપીઓનું પૂરું નામ થશે સેન્ટ્રલ પોલીસ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી સીપીયુનું પૂરું નામ થશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ત્યાર પછી સીઆરઆઈ એસઆઈએલનું પૂરું નામ થશે Credit Rating Information Service of India Limited. ત્યાર પછી સીઆરએમનું પૂરું નામ થશે કસ્ટમર રિલેશનશીપ મેનેજમેન્ટ. ત્યાર પછી સીઆરપીએફનું પૂરું નામ થશે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ. ત્યાર પછી સીઆરઆરનું પૂરું નામ થશે કેશ રિઝર્વ રેશિયો. ત્યાર પછી સીઆરટીનું પૂરું નામ થશે કેથોડ રે ટ્યુબ. ત્યાર પછી એસસીનું પૂરું નામ થશે કંપની સિક્યુરિટી અથવા તો કોમ્પ્યુટર સાયન્સ. ત્યાર પછી સીએસઈનું પૂરું નામ થશે કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ. ત્યાર પછી સીએસઆઈઆરનું પૂરું નામ થશે Council of Scientific and Industrial Research. ત્યાર પછી સીએસઆરનું પૂરું નામ થશે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી.
ત્યાર પછી સીએસએસનું પૂરું નામ થશે કાસ્કેડિંગ સ્ટાઇલ શીટ. ત્યાર પછી સીએસટીનું પૂરું નામ થશે સેન્ટ્રલ સેલ્સ ટેક્સ. ત્યાર પછી સીટીસીનું પૂરું નામ થશે કોસ્ટ ટુ કંપની. ત્યાર પછી સીટીઓનું પૂરું નામ થશે ચીફ ટેકનોલોજી ઓફિસર. ત્યાર પછી કોમ્પ્યુટરનું પૂરું નામ થશે Common Operating Machine purposely use for technological and educational research. ત્યાર પછી સીએએસનું પૂરું નામ થશે કોલમ એડ્રેસ સિગ્નલ અથવા તો ચીફ ઓફ આર્મી સ્ટાફ. ત્યાર પછી સીડીઆરનું પૂરું નામ થશે કોમ્પેક્ટ ડિસ્ક રેકોર્ડર. ત્યાર પછી સીડીઆરડબલ્યુનું પૂરું નામ થશે કોમ્પેક્ટ ડિસ્ક રીરાઇટર. ત્યાર પછી સીડી રોમ, એનું પૂરું નામ થશે Compact Disc Read Only Memory. ત્યાર પછી સીએએમનું પૂરું નામ થશે કમ્પ્યુટર અસાઇડ મેન્યુફેક્ચરિંગ. ત્યાર પછી સીયુનું પૂરું નામ થશે કંટ્રોલ યુનિટ. ત્યાર પછી સીસીડીનું પૂરું નામ થશે ચાર્જડ કપલ્ડ ડિવાઇસ. ત્યાર પછી સીડીએફએસનું પૂરું નામ થશે કોમ્પેક્ટ ડિસ્ક ફાઇલ સિસ્ટમ. ત્યાર પછી સીએનઆરનું પૂરું નામ થશે કોમ્યુનિકેશન નેટવર્ક રાઇઝર. ત્યાર પછી સી ડોટનું પૂરું નામ થશે Central for Development of Telematics. ત્યાર પછી સીએનસીનું પૂરું નામ થશે કમાન્ડર ઇન ચીફ. ત્યાર પછી સીઓનું પૂરું નામ થશે કેર ઓફ. ત્યાર પછી સીએબીનું પૂરું નામ થશે સિવિલ એરોનોટિક્સ બોર્ડ. ત્યાર પછી સીએ બીઈનું પૂરું નામ થશે Central Advisory Board of Education. ત્યાર પછી સીએસીએમનું પૂરું નામ થશે સેન્ટ્રલ અમેરિકન કોમન માર્કેટ. ત્યાર પછી સીએઆઈનું પૂરું નામ થશે કોમ્પ્યુટર આસિસ્ટેડ ઇન્ટરેક્શન. ત્યાર પછી સીએએલનું પૂરું નામ થશે કમ્પ્યુટર આસિસ્ટેડ લર્નિંગ. ત્યાર પછી સીએ પીઈએસનું પૂરું નામ થશે Computer Assisted Paperless Examination System. ત્યાર પછી સીએપીએસનું પૂરું નામ થશે કેપિટલ અથવા તો કેપિટલ લેટર્સ.
ત્યાર પછી સીએઆરડીનું પૂરું નામ થશે Centre for Astronomical Research and Development. ત્યાર પછી સીએએસઈનું પૂરું નામ થશે Commission on Alternative Source of Energy. ત્યાર પછી સીબીડીટીનું પૂરું નામ થશે Central Board of Direct Tax. ત્યાર પછી સીબીઈસીનું પૂરું નામ થશે Central Board of Excise and Customs. ત્યાર પછી સીબીએફસીનું પૂરું નામ થશે Control Board of Film Certification. ત્યાર પછી સીબીઆરનું પૂરું નામ થશે સેન્ટ્રલ બોર્ડ ઓફ રેવન્યુ. ત્યાર પછી સીબીઆરઆઈનું પૂરું નામ થશે સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. ત્યાર પછી સીબીટીનું પૂરું નામ થશે સેન્ટર ફોર બાયોકેમિકલ ટેકનોલોજી. ત્યાર પછી સીસીઆઈનું પૂરું નામ થશે સિમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. ત્યાર પછી સીસીપીનું પૂરું નામ થશે કેબિનેટ કમિટી ઓન પ્રાઇસ. ત્યાર પછી સીડીઆરસીનું પૂરું નામ થશે સેન્ટ્રલ ડ્રગ્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. ત્યાર પછી સીઈસીનું પૂરું નામ થશે ચીફ ઇલેક્શન કમિશનર. ત્યાર પછી સીઈઈઆરઆઈનું પૂરું નામ થશે Central Electronics Engineering Research Institute. ત્યાર પછી સીઈએનટીઓનું પૂરું નામ થશે સેન્ટ્રલ ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી સીએફઆરઆઈનું પૂરું નામ થશે સેન્ટ્રલ ફ્યુલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. ત્યાર પછી સીએફએસએલનું પૂરું નામ થશે સેન્ટ્રલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી. ત્યાર પછી સીએફટીઆરઆઈનું પૂરું નામ થશે Central Food Technological Research Institute. ત્યાર પછી સીજીએનું પૂરું નામ થશે કંટ્રોલર જનરલ ઓફ અકાઉન્ટન્ટ્સ. ત્યાર પછી સીજીએફનું પૂરું નામ થશે કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશન. ત્યાર પછી સીજીએચએસ એનું પૂરું નામ થશે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ. ત્યાર પછી સીઆઈઈએફએલનું પૂરું નામ થશે Central Institute of English and Foreign Language. ત્યાર પછી સીઆઈઈટીનું પૂરું નામ થશે Central Institute of Education Technology.
ત્યાર પછી સીઆઈઆઈએલનું પૂરું નામ થશે Central Institute of Indian Language. ત્યાર પછી સીઆઈએલનું પૂરું નામ થશે કોલ ઇન્ડિયા લિમિટેડ. ત્યાર પછી સીઆઈઆરટીનું પૂરું નામ થશે Central Institute of Road Transport. ત્યાર પછી સીઆઈટીયુનું પૂરું નામ થશે Centre of Indian Trade Union. ત્યાર પછી સીજેનું પૂરું નામ થશે ચીફ જસ્ટિસ. ત્યાર પછી સીએમનું પૂરું નામ થશે ચીફ મિનિસ્ટર. ત્યાર પછી સીએમસીનું પૂરું નામ થશે કમ્પ્યુટર મેન્ટેનન્સ કોર્પોરેશન. ત્યાર પછી સીએમઈઆરઆઈનું પૂરું નામ થશે Central Mechanical Engineering Research Institute. ત્યાર પછી સીએમએફઆરઆઈનું પૂરું નામ થશે Central Marine Fisheries Research Institute. ત્યાર પછી સીએનએનનું પૂરું નામ થશે કેબલ ન્યૂઝ નેટવર્ક. ત્યાર પછી સીએનએસનું પૂરું નામ થશે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ અથવા તો ચીફ ઓફ નેવલ સ્ટાફ. ત્યાર પછી C O N C O R D એનું પૂરું નામ થશે Council for North Indian States for Cooperation and Regional Development. ત્યાર પછી સીપીએચ ઈ આર આઈનું પૂરું નામ થશે Central Public Health Engineering Research Institute. ત્યાર પછી સીપીઆઈનું પૂરું નામ થશે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ. ત્યાર પછી સીપીએમટીનું પૂરું નામ થશે કમ્બાઇન્ડ પ્રી મેડિકલ ટેસ્ટ. ત્યાર પછી સીપીડબ્લ્યુડીનું પૂરું નામ થશે સેન્ટ્રલ પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટ. ત્યાર પછી સીઆરનું પૂરું નામ થશે સેન્ટ્રલ રેલવે. ત્યાર પછી સીઆરઆઈએસનું પૂરું નામ થશે Centre for Railway Information System. ત્યાર પછી સીએસસીએપી એનું પૂરું નામ થશે Council for Security Cooperation in the Asia Pacific. ત્યાર પછી સીએસડીએસનું પૂરું નામ થશે Centre for the Study of Developing Society. ત્યાર પછી સીડબ્લ્યુએફનું પૂરું નામ થશે કસ્ટમર વેલફેર ફંડ. ત્યાર પછી સીડબ્લ્યુપીસીનું પૂરું નામ થશે Central Water and Power Commission.
ત્યાર પછી સી ડબલ્યુ પી આર એસનું પૂરું નામ થશે Central Water and Power Research Station. ત્યાર પછી સી ઝેડ એનું પૂરું નામ થશે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી. તો મિત્રો, આ હતા આપણી a to z ફૂલ ફોર્મની આ સિરીઝનો સી નામ ઉપરથી જેટલા પણ full form આવે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, અમે જલ્દીથી ડી નામ ઉપરથી પણ જેટલા full form આવે છે તેની સંપૂર્ણ માહિતીવાળો વિડીયો રજૂ કરીશું. તો મિત્રો, જરૂરથી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.